એકસો સિત્તેરમાં મગ ભરેલ ડાબલો. એ તો અહીં ટ્રોલી હારવા જ લઈએ આવ્યા, પોતે તો એમને રખડે રાખે છે. આમ દિત્યા છે ને, અહીં બધાય રમકડા રમી લીધા, હવે આપણે કંઈ ટેન્શન નહીં લેવાનું.
ચાલો તો જો ફાઇનલી આપણા છે ને પિઝા આવી ગયા છે. સારું થયું રસોઈ બની ગઈ, નકર રસોઈ અધૂરી રહી જત. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો અમે રેડી થઈ અને ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ વેરાવળ, બરાબર ને?
હમ હમ
કેમ કે કેટલા દિવસથી દિત્યા પાછળ પડી ગઈ હતી કે મમ્મી મોલમાં લઈ જા, મોલમાં લઈ જા, ઘરની વસ્તુ થોડીક લેવાની છે. દિત્યાબેનને તો કઈ લેવાનું છે નહીં, તો એને મોલમાં જવું તું. કા શું લેવાનું છે તારે?
સ્ટોરીમાં બેસવા.
ટ્રોલીમાં બેહવા? ટ્રોલીમાં બેહવા ખાલી જવું તારે ન્યા મોલમાં?
હમ.
તો ગયા અઠવાડિયામાં એ કહેતી હતી કે મમ્મી મોલમાં લઈ જા, પણ ત્યારે તો કઈ એવો ની વારો, હમણાં વરસાદ હતો એટલે કઈ બહાર નીકળવાનું નહોતું. એટલે આજે છે ને દિત્યાબેન સરસ ભણીએ લીધું છે અને ઊંઘ પણ નહોતી આવતી, એટલે બપોર વચ્ચે આપણે ટાઈમ સિલેક્ટ કર્યો છે. અત્યારે જમી અને નીકળી ગયા છીએ. ઘડીક વાર દિત્યાબેનને મોલમાં આટો મરાવી, ઘરની જે ઝીણા મોટી બધી વસ્તુઓ ઘટે છે એ લઈ આવીએ અને પછી આવતા રહે પાછા ઘરે. કાના?
હા હા અને અમારા વેરાવળમાં એવું કંઈ આમ ખાસ મોલ નથી ભાઈ, આમ જે ખાલી આમ શોપિંગ મોલ, એટલે નાનું આમ શું કરિયાણાની દુકાન કહી શકો, કરિયાણાની દુકાન નહીં પણ મોટું એમ, ખાલી શોપિંગ કરાય, બાકી કંઈ ફરાય નહીં એમ.
હા, મોટા સિટીમાં હોય એવો. હમ
હા, તો એવું છે અત્યારે તો ત્યાં જાય છે. બાકી નજીકમાં નજીકમાં અમારે મોલ, સારો મોલ તો છે ને રાજકોટમાં છે, રાજકોટ અહીંથી જવાય નહીં.
હમ હમ સાચી વાત છે.
બરોબર, ચાલો અહીંયા આટો મારી લઈએ.
તો અત્યારે એવું બધું છે. હા ચાલો, તો આપણે છે ને વેરાવળ કે ગામમાં કે બજારમાં તો જવાનું નથી, કેમ કે વરસાદના લીધે ત્યાં ગારા કીચડ હશે, નાની નાની ગલીઓમાં આપણે કઈ ગાડી પણ અંદર જાય નહીં. બાકી તમારે જવું તો થોડું ઘણું લેવું તો અંદર ગામમાંથી, પણ અત્યારે નરેશને નથી જવું એટલે નથી જવું આપણે.
હમ ત્યાં છે ને ગાડી લઈને નો મેળ પડે, ત્યાં સ્કૂટી લઈને જઈએ ને
હાલો પછી. હમ કેમ કે ઝીણી ઝીણી ગલીઓમાં જવાનું હોય અને ટ્રાફિક હોય ને ગાડા કીચડની નો મજા આવે ને કિયા કઈ એમાં જાય નહીં અંદર.
તો મેળ પડે. હમ હમ
આપણે છે ને અત્યારે આવી ગયા છે અહીંયા મોલમાં, તો મોલમાંથી જે ઘરની બધી વસ્તુ લેવાની છે ફટાફટ લઈ લઈએ. દિત્યાબેનને એનું મનનું સમાધાન કરાવી દઈએ.
હા હા જો આવીને દિત્યાએ છે ને અહીંથી ચોકલેટની શરૂઆત કરી દીધી છે.
અલગ અલગ ટાઈપની બધી ચોકલેટ ઘડીક એક પકડે ને બીજી મૂકે, બીજી પકડે ત્રીજી મૂકે ને એવું કરે.
એ તો અહીં ટ્રોલી હારવા જ લઈએ આવ્યા, પોતે તો એમને રખડે રાખે છે આમ. તો જો દિત્યા છે ને અહીંયા રમકડા જોઈ ગઈ, એટલે આપણે અહીં જોવાના જ છે, લેવાના નથી.
આવા સોફ્ટ હોય તો કેટલા છે દિત્યા પાસે.
અહીં રમી લેવાનો આવીને.
અહીં નહીં રમી લેવાનું, ઘડીક વાર રમી લે. બધો સામાન જે લીધો ને બધું નીચેના માળે મૂકીને આવ્યા. ચોકલેટ દિત્યાબેન હાથમાં જ રાખી, ચોકલેટ નથી મૂકતી, ત્યાં કોઈ લઈ ન જાય દિત્યા ચોકલેટ.
નહીં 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 નહીં.
ફટાફટ પહોંચી ગયા, એક જ માળ ખાલી ઉપર આવવાનું હતું તો દિત્યાબેન કહે કે આપણે લિફ્ટમાં જ જવું છે. ચલો,
તો હવે છે ને આપણે અહીં ડબલા લેવા આવ્યા, પણ ડબલા લેવા એમાં મગ તો ભરેલા આવતા લાગે.
મગ ભરેલ નથી નરેશ, ખાલી છે.
એકસો નથી ખાલી છે, મને એમ કે એકસો સિત્તેરમાં મગ ભરેલ ડાબલો, એમાં સ્ટ્રોબેરી હશે.
આમાં સ્ટ્રોબેરી, આમાં મગ
ફાઇનલી ચોકલેટ તોડી લીધી છે, ક્યારનું એને રહેવાતું નહોતું. કાગળ રાખજે, કાગળ પછી પૈસા આપીને જાશું આપણે. જો આઈસ્ક્રીમની સ્પૂન આવી હોય, ત્રિકોણ
લાગે આ ખૂણા બે બાજુ છે ખાવામાં.
મોટા મોઢા હોય ને એના માટે છે. દિત્યા છે ને એ બધાય રમકડા રમી લીધા, હવે આપણે કંઈ ટેન્શન નહીં લેવાનું. કાં દિત્યા?
હા, રમકડા લેવાનું મન થાય ને ત્યાં અહીંયા આવીને રમીને વહી જવાનું. જે પણ સામાન લેવાનો હતો ને એ લઈ લીધો છે, થોડોક લીધો છે ને, બાકી હજુ થોડુંક આગળ એક બીજો નાનો એવો આપણે મોલ, એટલે એ આના જેવું shopping shopping mall Shopping છે, ત્યાંથી લેવાનું છે હજુ.
મોલ છે, shopping centre.
મમ્મી, હું ગાડીમાં પો ખાઈ.
હા પણ આદિત્ય, પીઝા ખાવા તારે?
દિત્યા એક ચોકલેટ ખાઈ લીધી. એ ડોમિનોઝમાં જવું આપણે પીઝા ખાવા, તો બિસ્કિટ મૂકી દે, પછી પીઝા ખાવા લઈ જશે તાર પપ્પા.
તો એ મૂકી દે,
એ માં
એ મૂકી દે તો લઈ જાય, માને જ નહીં જો હેઠે જોયા વગર.
ચાલો તો એક જગ્યાએથી આપણે જે જે શોપિંગ કરવાની હતી એ થઈ ગઈ છે અને હજી થોડું ઘણું બાકી છે અને બીજો અહીંયા મોલ છે તો ત્યાં પણ દિત્યાબેનને આટો મારાવી દઈએ અને થોડી ઘણી વસ્તુ હજી ઘટે છે એ ત્યાંથી પણ આપણે શોપિંગ કરી લઈએ કા.
હમ હમ એટલે થોડીક લોકલ વસ્તુ છે ને અહીંયાથી મળી જશે સારી એવી, જે આપણે લોકલ વાપરીએ છીએ તો એ આપણે અહીંથી લઈ લઈએ.
હમ હમ એટલે જાજો કઈ ડિસ્ટન્સ નથી, ખાલી એક શેરી મૂકતા બીજી શેરી <laughs> એવું છે.
હમ હમ
એટલે હાલો ફટાફટ પાછા હજી તો બેહીને ચાલુ કરી લીધી ને ગાડી ત્યાં પહોંચી ગયા. ચાલો પાછો ઉતરી અને બીજા મોલમાં આટો મારી લઈએ. તો દિત્યા છે ને મોલમાં આવીને એની હાથે જ જો એની ચેર ગોતીને બેસી ગઈ છે. મજા આવે બેન એમાં? કેવી લાગે? મસ્ત લાગે. પોચી પોચી કા? ક્યાં ઊભી થાજી? કેવી ચેર છે તારી? હા, એમાં તો પ્રિન્સેસ લખેલ છે દિત્યા. ચાલો તો અહીંયા મોલમાં આવ્યા તો આપણે મોલમાં ફટાફટ શોપિંગ થઈ ગઈ છે. આ વખતે કંઈ વાર ન લાગી એટલી બધી શોપિંગ કરવામાં, બાકી તો દર વખતે બહુ વાર લાગે, પણ ફટાફટ લેવાઈ ગયું છે. અને બસ જો અમે બધો સામાન લઈ અને બહાર નીકળ્યા ને તો બહાર જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે અહીંયા બધા જો સામાન લઈને ઊભા છે, વરસાદ રે એની રાહ જોઉં કે
આપણે છે તો ખાલી જરાક જેટલું જ, પણ એટલામાં પલરી જવાનું, ખાલી જવાનું તો ગાડી સુધી જ છે આપણે.
હમ ખાલી અહીંથી આપણી ગાડી છે ને આ ગાડીની પાછળ જો રહે તો ફટાફટ હવે અહીંયા ગાડીએ પહોંચી જાય. પણ વરસાદ એટલો જોરદાર આવે ને કે ત્યાં પહોંચશું ને તો પલળી જશું. પાંચ મિનિટ બેસીએ એટલે આગળ વરસાદ ધીમો થઈ જાય ને એટલે ફટાફટ આપણે ગાડી સુધી પહોંચી જઈએ. બરાબર ને દિત્યા? દિત્યાબેનને ભૂખ લાગી હતી ને એટલે અહીંયા મોલમાં જ ખાવાનું ચાલુ કરી દીધું કા. ચલો તો જોરદાર વરસાદને પાર કરીને આવી ગયા છીએ ગાડીમાં કા દિત્યા? નાતા નાતા થોડા થોડા ભીના થઈ ગયા છીએ, કેમ કે ત્યાંથી અહીંયા પહોંચ્યા ને તો જોરદાર થોડો થોડો વરસાદ રહી ગયો તો અમે પહોંચ્યા તો થોડા થોડા તો ભીના થઈ ગયા કા. ચાલો હવે સીધ જવાનું છે દિત્યા.
દિત્યા કે અહીંયા
હવે કઈ બાજુ જવું આપણે? અહીંથી સીધું ઘેર.
લાપી જીમા પીઝા ખાવા.
ત્યાં શું છે? અટાણ ચોમાસામાં ખવાય.
પપ્પા ખાવા તો છે.
સારું તો અડધો અડધો કટકો ખાઈ લઈએ અહીંયા.
ચલો તો શોપિંગ કરી અને રસ્તામાં છે ને અમારા દિત્યાબેનને પીઝા ખાવા હતા. અમારે ગમે ત્યાં જાય એટલે થોડો ઘણો નાસ્તો તો કરવો જ પડે ચાલુ વરસાદમાં. તો એના પપ્પા એને લઈ આવ્યા છે પીઝા ખાવા કા. મોઢું તો હરખું રાખ. ઓર્ડર આપી દીધો છે. હવે આ બે પપ્પા દીકરી રાહ જોવે છે પીઝાની.
હમ ને જલપા તો કેમ રાહત ન જોતી અહીંયા જ.
ને મમ્મી, ને મને સ્પ્રાઇટ મગાવી.
આ સ્પ્રાઇટ છે કે કોક છે?
ઓ
હા ચાલો તો જો ફાઇનલી આપણા છે ને પીઝા આવી ગયા છે.
બદલાવી દઉં કેમ તારે પનીર વાળો નથી ભાવતો ને તને?
કેમ? હા, મને પનીર ઓછું ભાવે એટલે નરેશે પનીર વાળો લઈ લીધો. અને હવે ગરમા ગરમ પીઝા આવી ગયા છે એટલે કરી દેવું ને ચાલુ દિત્યાબેન?
હાલો હરિહર ચાલુ કરી દઈએ હવે.
હા હાલો.
તમે આ
હા.
ચાલો તો મસ્ત મજાનો પીઝાનો નાસ્તો કરી લીધો છે કા.
હમ હમ
આજે સાંજે જમવું પડશે કે નહીં જમવું પડે? મારે તો ખાલી ખીચડી જ ખાવાની છે સાંજે થોડીક. તમારે?
ઓય હાંજના તો હવે થોડુંક ખાઈ લે હું, બીજું હું
કેમ કે અત્યારે પાંચ જેવો ટાઈમ તો વાગી ગયો છે ને આપણે આઠ વાગે તો જમવા બેસી જઈએ. જઈને હવે સીધી રસોઈ જ કરવાની રહે મારે, તો એ પ્રમાણે હું રસોઈ બનાવું ને.
થોડુંક ખાઈ લે હું, બીજું શું હોય અહીંયા પીઝા શું છે.
હમ થોડું થોડું બધું ખાઈ લે હું.
હું તો ખાય નહીં,
તું જમીશ જ નહીં કેમ?
બસ ખાલી.
અને દિત્યાને તો ખાલી નાટકો છે, ક્યારની કહેતી હતી પીઝા ખાવા પીઝા ખાવા, પણ કઈ પણ ખાધું નહીં કા નરેશ?
કેમ કે એમાં છે ને અહીંયા બધા પીઝામાં ઓલું ચીઝ ને એવું તો હોય જ ને જરા જરા, એ દિત્યાને ભાવતું નથી
એટલે આખો પીઝો ખાય જ નહીં, એ ખાલી સોડા પીને આવતી રહે.
એટલે એ પછી આખું ન ખાય.
અને અત્યારે એટલો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને કે દેખાતું પણ નથી કઈ.
હા, બહુ વરસાદ ચાલુ થયો, કઈ દેખાતું નહીં.
જો બહુ વરસાદ વધી ગયો છે અહીંયા પહોંચ્યા ત્યાં. ચલો તો આપણે ઘરે જતા હતા અને રસ્તામાં જો નરેશ છે ને ફ્રૂટ લેવા ગયા છે. આ બધું ચાખે છે, ખારેક ને એવું અત્યારે તો સિઝન છે એટલે એ ચાખે છે. નરેશે જે ફ્રૂટ લેવાના હતા એ લઈ લીધા કા?
હા, થોડાક આપણે ફ્રૂટ લઈ લીધા. અને જો આપણે છે ને અત્યારે જલપા છે ને એટલે આપણે એટલી વાર લાગી, બરોબર? આપણે ઓલમોસ્ટ બે વાગ્યાના ગયા હતા, બે થી ત્રણ, ચાર ને પાંચ, ત્રણ કલાક થઈ અને સામાન લીધો ખાલી પચીસો રૂપિયાનો, બરોબર?
હમ
અને જો હું એકલો ગયો હોય તો એટલો સામાન લેવા માટે મારે ખાલી કલાક જોઈએ મેક્સિમમ હોય, પણ વધુમાં વધુ કલાક, એક કલાકમાં તો પાછો ઘેરે પહોંચી ગયો હોય, કેમ કે મને ખબર હોય ટાર્ગેટથી ટાર્ગેટ ક્યાં હાલવું. હવે છે ને મોલવાળા સમજી ગયા છે કે માણસો ટાર્ગેટથી ટાર્ગેટ હાલે, એટલે શું કરે કે વસ્તુની છે ને જગ્યા બદલાવી નાખે. જે શરૂઆતમાં જે બિસ્કિટ રાખ્યા હોય ને એ થોડાક દી થાય ને છેલ્લે કરી દે, શરૂઆતમાં સોડા રાખી હોય ને એ પછી છેલ્લે કરી દે, કરિયાણાની વસ્તુ હોય ને એ થોડી કામ કરી નાખે.
ગોતવામાં વાર લાગે. હમ આડાઅવળું થઈ ગયું.
એટલે હું માણસો ગોતવામાં રહે કે બીજી બધી વસ્તુ લઈ લઈને, એવો એનો ટાર્ગેટ હોય છે.
હમ
પણ એની મને બહુ અસર નથી પડતી, હું ખાલી
હું તો ઘણા ટાઈમે ગઈ ને મોલમાં તો આખો મોલ જ ચેન્જ થઈ ગયો એમ.
ગુડ ગુડ.
હમ એટલે મોલ એટલે આ અમારી દુકાન અમે.
મમ્મી મમ્મી મમ્મી,
હા, બધી વસ્તુ મળી જાય એક જગ્યાએથી એમ.
હા હા
હા,
મને મોબાઈલ જોવા દે ને.
અને અમારા દિત્યાબેનને છે ને મોબાઈલ જોવાની ફૂલ ઉતાવળ છે.
હા,
અત્યારે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, વરસાદ આવે છે એટલે આજે ટ્યુશનમાં જાશું કે રજા રાખી દેશું બેન?
નહીં, રજા રાખવી. આંગણવાડી ગઈ હતી એટલે ટ્યુશનમાં રજા રાખવી. ટ્યુશનમાં જવું હોય તો આંગણવાડીએ રજા રાખવાની હોય.
એવું તો ન ચાલે, પણ આજે થોડીક દિત્યા થાકી ગયેલી છે ને એટલે નથી મોકલવી, ઘરે જ હોમવર્ક કરાવીશું. ઓકે.
વરસાદ છે ને મસ્ત નો આવે છે ને. જો આ વાતાવરણ જો એમ લાગે કે ગોવામાં આવ્યા આપણે.
હમ તો ચારે કોર હરિયાળી હરિયાળી નારિયેળી.
ચારે કોર હરિયાળી નારિયેળી.
હા, અને એમાંય વરસાદ, અને વરસાદે પાછો રસ્તામાં કોઈ નહીં, આપણા જેવા બે.
ના જો બાપા જો નારિયેળીનો રોપ લઈને જાય, હજુ વધુ નારિયેળી વાવવાની છે.
હા, સાયકલ લઈને જઈશ બાપા.
ઓલા બાપા છે આપડા ભીમ બાપા.
એમ બાપા અમારે શેઠા પાડોશી કા.
હા,
ને બસ જો હવે ઘરે પહોંચવા જાય, પાંચ મિનિટમાં આગળ ઘરે પહોંચી જશું.
ચાલો તો આપણે છે ને ઘરે પહોંચી ગયા ને બધું હવે છે ને સામાન અહીંથી બધું કાઢી લેવાનું છે. આ ટબ અમે લીધું નથી, એ અહીં ઘેરથી લીધું છે અમે.
ઘરની
ઘરનું છે ને આ બીજું જો બાકી ચપ્પલ ને આવું બધું લીધું છે, ઘરની વસ્તુ, ખાવા પીવાની વસ્તુ.
હજી અડધી આગળ વસ્તુ પડી છે. એક મોલનો સામાન ટબમાં ભરાઈ ગયો છે, બીજા મોલનો આગળ.
બીજા એ અમારે શોપિંગ દુકાન ભાઈ, મોલ મોલ કઈ ને આ બધા મોલ મોલથી પ્રમાણ ઓલું કરે, પણ હું એને મોલ માનતો નથી. હવે એ તો દુકાનવાળા તો વેચવાવાળા મોલ જ કહે. આપણે સારા મોલ જોઈ લીધા છે એટલે આને નહીં મોલ માનીએ. છત્રી જો એવડી મોટી છે, દિત્યાની છે.
ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં સાડા છ જેવો ટાઈમ વાગી ગયો છે. આપણે આવ્યા ત્યારે જોરદાર વરસાદ ચાલુ હતો, પણ અત્યારે તો છે ને સાવ વરસાદ રહી ગયો છે, પણ પવન બહુ છે. જો ઝાડવા કેટલા હાલે છે, વરસાદ નથી આવતો જરાય, પણ પવન બહુ વધી ગયો છે. અને અમે આગાહી છે વરસાદ અને વાવાઝોડાની, એટલે એ તો રહેવાનું જ છે હવે ચોમાસામાં. અને દિત્યાબેન તો છે ને આવી અને સીધું થોડીક વાર મોબાઈલ જોતા હતા અને મોબાઈલ જોતા જોતા સૂઈ જ ગયા, કેમ કે આજ સવારમાં વહેલી ઉઠી હતી છ વાગ્યાની, અને પછી બપોરે કાંઈ આરામ થયો નહોતો, એટલે જેવી મોબાઈલ જોયો ને એવી એને ઊંઘ આવી ગઈ, એટલે એને અત્યારે સુવા દીધી છે. બાકી કાચી નીંદરમાં તો એ રહેત જ નહીં, એટલે એ સુવે છે. અને હું પાછી આવી ગઈ છું રસોડાની અંદર. મારે થોડુંક એડિટિંગનું કામ હતું વિડીયોનું, તો એ કર્યું. અને પછી જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે ખીચડી તો મમ્મીએ બનાવી નાખી હતી, તો હવે શાક અને રોટલાને એવું બનાવવાનું બાકી છે. એટલે જો અહીંયા છે ને આપણે રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે, તો કટિંગ કરી લીધું છે. અને આપણે લઈ આવવાનું સામાન બધું જો એમને પડ્યું છે, હજી એને ગોઠવવાનો એવું ટાઈમ નથી મળ્યો. તો હવે રસોઈ બનાવી પછી નિરાતે ગોઠવી દઈશું. તો ફટાફટ એક ગેસ ઉપર શાક વઘારી નાખું અને એક ગેસ ઉપર રોટલા બનાવી નાખું, કેમ કે વરસાદી વાતાવરણ છે એટલે ચૂલો નહીં પ્રગટે ઘડીકમાં, એટલે બે કામ અહીંયા ફટાફટ આગળ કરી નાખું, એટલે ફટાફટ રસોઈ થઈ જાય, પછી સામાન ગોઠવવાનો વારો આવશે. ચાલો તો આપણે છે ને મસ્ત મજાની રસોઈ બની ગઈ છે. અને પછી છેલ્લે છે ને મેં જો અહીંયા રોટલી બચેલી હતી ને છ સાત બપોરની રોટલી આજે હતી વધારે, તો એ ગોળ ઘીનો લાડવો બનાવી નાખ્યો છે. અને અમારા દિત્યાબેન પણ ઉઠી ગયા છે. અમારા દિત્યાબેન છે ને અત્યારે ટાણાટક વગરના હુઈ ગયા હતા ને અત્યારે ઉઠ્યા, એટલે અત્યારે જરાય મૂડમાં જ નથી, મમ્મી મમ્મી જ કરે છે. સારું થયું રસોઈ બની ગઈ, નકર રસોઈ અધૂરી રહી જત. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને દિત્યાબેન પણ જો મૂડમાં આવી ગયા છે. અને અત્યારે છે ને જોરદાર વરસાદ પાછો ચાલુ થઈ ગયો, જો તમે જોઈ શકો છો અત્યારે એકદમ જોરદાર થઈ ગયો છે વરસાદ ચાલુ. આપણે નવરા થઈ ગયા ને વરસાદે આવી ગયો, એટલે કઈ ઉપાધિની વાસણ બાસણ ઉચકીને જો હોલમાં ખાટલી જવા દીધી. ઓહો એલા મારો એવું હોય તો વરસાદ, પવન ને વરસાદ, પવન પણ સાથે એટલો છે.
ચોમાસામાં તો વરસ હોવો જ જોઈએ ને.
હા જોઈ લો એ. આહા પપ્પા જોવા હું તો હું તો આપણા ને આપણા વિડીયો જોવે, જો દેખાય તો ઘરના ને ઘરના વિડીયો જોઈએ છે.
યોગ એમ કહે કે એમાં નાવાની બહુ બધી મજા આવશે, તો હાલીને મોકલી દો.
જા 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 જા, ભીનો થાય તો તારી મમ્મી મારશે.
હાલ મોકલો.
આહા એ આગળ પાણી પાણી થઈ જવાનું છે. હાલો હાલો ઘરમાં કરો જલ્દી.
અમે તો ઘરમાં જ છે, તું બરોબર ઉઠી સલાહ આપે એમને, ગાંડી ડાઈની સલાહ આપે છે.
ચાલો વરસાદ તો હવે રહેવાનો છે ચોમાસું, એટલે આપણે દરવાજો છે ને બંધ કરી દઈએ, કેમ કે અહીંયા ઝીણી ઝીણી વાછટ આવે છે, તો ઘર પાછું છે ને પલળી જશે. અને અહીંયા જો કપડાં છે ને એક દોરીનો જુગાડ અહીંયા કર્યો છે અને બીજા કપડાં હોલમાં માં સૂકવા છે, કેમ કે ચોમાસામાં કપડાં સુકવવા ને બહુ કંટાળાજનક છે. ને હવે છે ને થોડીક વાર છોકરાઓને આપણે સાચવશું, કેમ કે બહાર તો વરસાદ આવે એટલે બહાર તો કઈ રમાય નહીં. છોકરાઓને અંદર કઈ ગેમ રમાડીએ અને ટાઈમ પાસ કરીએ.
અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.